દ્વારપાળ તરીકે રાખેલો અને ભગવાન શંકરનું જ્યારે આગમન થયું, નંદીએ તેમને રોકેલા નહીં. એટલે એક આપણો પોતાનો ગણ હોવો જોવે. અને દેવીએ કહ્યું છે, સમય જાતા હું એક ગણ પ્રગટ કરીશ. અને મા ભવાની એમ કહેવાય છે કે પોતાનો ગણ પ્રગટ કર્યો છે. વિચાર એતિ સસા દેવી વપુષો મલ સંભવ. મા ભગવતે પોતાના શરીરમાંથી એમ કહેવાય છે કે દિવ્ય બાળકનું નિર્માણ કર્યું છે. પુરુષો નિર્મિમો સાતુ સર્વ લક્ષણ સંયુક્તમ સર્વાવય નિર્દોષમ સર્વાવય સુંદરમ વિશાલ શોભાઢયમ મહાબલ પરાક્રમ વસ્ત્રાણી તદા દસ્મય દત્વા વિવિધાની. દિવ્ય એવા બાળકનું ભગવાન વિનાયકનું જ્યાં પ્રાગટ્ય થયું છે, મા ભવાનીએ વપુષો મલ સંભવ, આપણું પણ એક ભજન છે ગણપતિ પ્રાગટ્યમાં. ઉમૈયાના અંગથી ઉપજા ગણેશ, ભગવાન ગણપતિ મહારાજનું પ્રાગટ્ય થયું છે. અને માતાજીએ વિવિધ વસ્ત્રો આપ્યા છે, અલંકાર આપ્યા છે. વસ્ત્રાણી તદા દસમય દત્વા વિવિધાની, અલંકાર આપ્યા છે. અને પ્રગટ થયેલા એ બાળકે કહ્યું, કિમ કાર્ય વિદ્યતે, મારું શું કાર્ય, મારું નામ શું, અને આપ મને કહો. ને ત્યારે દેવી પાર્વતીએ કહ્યું, હે તાત શૃણુ મદા વાક્ય દ્વારપાલો ભવાદ મે, તું મારો દ્વારપાળ થા અને મત પુત્ર, તું મારો પુત્ર છે. મા ભવાની એક લાકડી આપી છે અને એક પરિધ નામનું શસ્ત્ર આપ્યું છે. દિવ્ય એવું રૂપ છે. ગણપતિ બાપાનું પ્રાગટ્ય થયું છે. આપણે પણ અહીંયા કાર્તિક સ્વામી અને ગણપતિ બાપા બંનેનું એક સાથે આપણે દિવ્ય ઉત્સવ ઉજવવો છે. બોલે ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, કાર્તિક સ્વામી મહારાજ કી જય.
જય, રાજ કી જય.
દિવ્ય જ્યારે હા પ્રાગટ થયું છે ત્યાંથી લાવવાના છે. હા, જય હો. કુંભ ગડુલો,
એ હાલો મારી સૈયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય, જાય રે જાય, ગણેશ વધાવા જાય.
જય હો. ગણેશ મના જાય જાય ગણેશ
કુંભ ઘડુલો વારી લાવે મારો સાઈબો,
કુંભકર્ણલો ભરી લાવે મારો સાહેબો.
કુંભ ઘડુલો વારી લાવે મારો સાઈબો,
કુંભકર્ણલો ભરી લાવે મારો સાહેબો.
શંકર જલડે નાય, જલને ના ઓ હાલો મારી સયરું, હાલો મારી બેનું, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય, જાય રે જાય ગણેશ વધાવા જાય.
ગણેશ ભગવાન ગણપતિ, કાર્તિક સ્વામી અને દેવી અશોક સુંદરી યાની ઓખા, એમનો દિવ્ય ઉત્સવ આપણે.
ઉમયાના અંગથી ઉપજ્યા વાલો,
ઉમિયાંગથી ઉપજાવાલો,
ઉમયાના અંગથી જી મા ઉમયાના અંગે ઉપજ્યા વાલો,
ઉમિયાના અંગથી ઉપજારવાલો,
ગૌરી નંદ કહેવાય.
ગૌરી નંદ કેવા.
હાલો મારી સયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય, જાય રે જાય ગણેશ વધાવા જાય.
હાલો મારી
ઉમિયાના અંગથી ઉપજા ગુણેશા, ઉમિયાના અંગથી ઉપજા ગુણેશા, ગૌરી નંદ ગણેશ, ઓ ગૌરી નંદ ગણેશ.
હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય,
જાય રે જાય
ગણેશ મનાવા. જય હો.
ખીર ખાંડ ને અમૃત ભોજન,
ખીર ખાંડ ને અમૃત ભોજન,
ઓ ખીર ખાંડ ને ખીર ખાંડ ને અરે દીદી ઓ ખીર ખાંડ ને અમૃત
અમૃત ભોજન,
ખીર ખાંડ ને અમૃત ભોજન,
સુરમાન લાડુ ધરા,
એને સુરમાના લાડુ ધરાય. ઓ
હાલો મારી સયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય,
ગણેશ મનાવા જાય રે જાય, ગણેશ વધાવા જાય જાય ગણેશ મનાવા જાય.
ગણેશ મનાવા. ખીર કાંડ ને અમૃત ભોજન, ખીર કાંડ ને અમૃત ભોજન, સુરમન લાડુ ધરાય, સુરમન લાડુ ધરાય. હાલો મારી સયરું, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય, જાય રે જાય, ગણેશ મનાવા જાય.
હાથમાં કંકાવટી મુઠ્ઠી ભર્યા ચોખા,
હાથમાં કંકાવટી મુઠ્ઠી ભરી ચોખા,
હાથમાં કંકાવટી મુઠ્ઠી ભર્યા ચોખા, મોતીડે ચોક પુરાય, ઓ મોતીએ ચોક પુરાય, ઓ
હાલો મારી સયરો, હાલો મારા સંતો, ગણેશ મનાવા જાય, જાય રે જાય, ગણેશ મનાવા જાય.
જાય રે જાય ગણેશ વધાવા જા, જાય રે જાય ગણેશ મનાવા જા, આયે રે જાય ગણેશ વધાવા.
બોલે કાર્તિક સ્વામી મહારાજ કી, ગજાનંદ ગણપતિ મહારાજ.
કી જય, મહારાજ કી જય.
દિવ્ય એવું જ્યારે કુમાર ચરિત્ર, ત્યાં કાર્તિક સ્વામી અને વિઘ્નહર્તા એવા વિનાયક ગણપતિ મહારાજનું પ્રાગટ્ય થયું છે. કાર્તિક સ્વામી એ ગુરુ રૂપે છે, સંન્યાસ પરંપરાના આચાર્ય છે અને મોક્ષના દાતા છે. ગણપતિ બાપા એ ગૃહી સ્વામી છે, એટલે હર એક ગ્રહસ્થીઓના આચાર્ય એવા વિનાયક છે. કાર્તિક સ્વામી એ સંન્યાસ પરંપરાના દાતા છે, વેદોના દાતા છે. બંને જ્યારે પ્રાગટ્ય ભગવાન શિવના સંકલ્પ થકી દિવ્ય એવો આપણે એ ઉત્સવ આનયન તવ ચિંદુર દશતે સાંપ્રતમ યદિ. ગણપતિ બાપાનું રૂપ એવું દિવ્ય છે. કાર્તિક સ્વામી દેવતાઓના દુઃખને દૂર કર્યું છે અને જગતના કલ્યાણ માટે વેદોના જે પ્રચારક છે, વેદોના રક્ષક છે કુમાર અને સંન્યાસ પરંપરાના આચાર્ય છે. ગણપતિ બાપા આપણા સંસારીઓના આચાર્ય છે, એટલા માટે તો આપણા કોઈ પણ મંગલ કાર્યમાં વિનાયકની પૂજા પ્રથમ છે. જ્યારે એમનું મસ્તક અહંકારને ભગવાન શિવે દૂર કર્યો અને ફરીવાર જ્યારે જીવિત કરવામાં આવ્યા છે, બીજું મસ્તક જ્યારે ગજ નામનો ભગવાન શિવનો ભક્ત અને એણે પોતાનું મસ્તક આપ્યું ગજાસુરે, અને હાથીનું મસ્તક જ્યારે અર્પણ કરવામાં આવ્યું છે, બધા જ દેવતાઓએ વચન આપ્યું છે કે પ્રથમ પૂજ્ય ગણેશ રહેશે. પૂજયત્વા દેવ્યા સદા પ્રથમા અધ્યક્ષ, બધાના અધ્યક્ષ એવા ગણપતિ બાપા છે. બધા દેવતાઓએ કહ્યું છે, હે મહાદેવ, માં ભવાનીએ જ્યારે કોપ કર્યો ને જગતને બાળવા માટે કહ્યું મારો પુત્ર નહીં તો હું જગતને બાળી નાખીશ. ભગવાન શંકરના ત્રિશૂળથી જેનું મસ્તક ભસ્મ થયું હતું, માં ભવાનીના ક્રોધને શાંત કરતા દેવતાઓએ કહ્યું માં આપનો પુત્ર જીવિત થશે. કહ્યું એ તો હું પણ કરી શકું. અને દેવતાઓએ કહ્યું માં એટલું જ નહીં, તમારો પુત્ર પ્રથમ પૂજ્ય રહેશે. માં ભવાનીએ કહ્યું પ્રથમ પૂજા મારા પુત્રની. કોઈ પણ મંગલ કાર્યમાં બધા જ દેવ, દાનવ, યક્ષ, માનવ, ગાંધર્વ, કિન્નર બધાએ કહ્યું માં પ્રથમ પૂજા વિનાયકની.
કોઈ પણ કાર્ય હશે, પિતૃ હોય તોય ભલે, દેવ કાર્ય હોય તોય ભલે, હુરાપુરાનું હોય તોય ભલે, કોઈ પણ વિદ્યાર્થી હોય તોય ભલે, વિનાયકની પૂજા તો હોય હોય અને હોય. જેમાં વિનાયકની પૂજા નહીં હોય, દેવતાઓએ કહ્યું અમે એનું ફળ નહીં આપીએ. એટલે પ્રથમ પૂજ્ય એ ગણપતિ બાપા છે, વિનાયક છે. કોઈ પણ આપણે જો પિતૃ પૂજન હોય તો પણ એમનું પૂજન છે, લગ્ન આદિ મંગલ હોય તો પણ ગણેશ તો ગણપતિ બાપા.